હંમેશા શીખવાની ધગશ રાખો, મન ક્યારેય નહીં થાકે, આવું લિયોનાર્ડો દ વિન્ચી કહેતા હતા, જે ખૂબ જ પ્રખ્યાત અને મહાન ચિત્રકાર હતા અને આજે પણ mona lisa અને અંતિમ યાલુ નામના ચિત્રો એમની મહાન કૃત્યો ગણાય છે, જેમનો જન્મ 15 એપ્રિલ 1452માં થયો હતો. વાત કરીએ એમના વિચારોની તો એમના મહાન વિચારોમાંથી આપણે સારું જીવન જીવવાની પ્રેરણા મળે છે. એમના વિચારો તો પુષ્કળ છે, પણ આ વિડીયોમાં આપણે એના 2 થી 3 વિચારો પર ચર્ચા કરીશું. જય ભીમ, જય ભારત મિત્રો. હું Kishor Beradiya YouTube channel Kishor Beradiya ઓફિશિયલની રસપ્રદ દુનિયામાં આપ સૌનું સ્વાગત કરું છું. તમારા માટે જ્ઞાન, સર્જાત્મક અને પ્રેરણાથી ભરપૂર વિડીયો બનાવી અને તમારા સુધી પહોંચાડવાનો હું સતત પ્રયાસ કરું છું. આપણી ચેનલ એજ્યુકેશનલ મોટિવેશનલ શૈક્ષણિક અને પ્રેરણાત્મક સામગ્રીનો ખજાનો છે, જેમાં એજ્યુકેશન, મોટિવેશન અને જનરલ નોલેજને લગતા ટોપિક પર વિડીયો બનાવવામાં આવે છે. તેમજ દરેકના માટે કંઈક ને કંઈક નવું શીખવાની પ્રેરણા મળે એટલા માટે આ ક્ષેત્રમાં અમારી કુશળતા અને ઉત્સુકતા અપાર છે. તમને સરળતાથી સમજાય એટલા માટે હું મારા બધા વિડીયો સરળ ભાષામાં બનાવવાનો પ્રયત્ન કરું છું. સાથે તમારું નોલેજ, તમારો આત્મવિશ્વાસ અને તમારી કુશળતા વધારવા માટે મૂલ્યવાન માહિતીનો ભંડાર આપવાનો પ્રયત્ન કરું છું. અને મિત્રો, આ ચેનલના માધ્યમથી જરૂરિયાતમંદ બધા લોકોને મદદરૂપ થવું એ જ મારો લક્ષ્ય છે. પણ આપણે અહીંયા વાત કરવી છે લિયોનાર્ડો દ વિન્ચીના મહાન વિચારોની. તો ચાલો આવા સારા અને મહાન વિચારો સાથે આજના વિડીયોની શરૂઆત કરીએ. વ્યક્તિએ પોતાના જીવનમાં કંઈક ને કંઈક નવું શીખવા માટે હંમેશા એક્ટિવ રહેવું જોઈએ. જીવનમાં આગળ વધવા માટે હરેક સમય પર શ્રમ કરવો જોઈએ. જીવનમાં એવી પ્રેરણાઓ મેળવવી જોઈએ કે જેનાથી આપણને કંઈક શીખવા મળે, જેથી કરીને જીવનને એક નવી અને સાચી દિશા તરફ લઈ જઈ શકીએ. એટલા માટે શીખવાની ધગશ રાખો, મન ક્યારેય નહીં થાકે, આવો વિચાર દ વિન્ચીએ વ્યક્ત કર્યો હતો. થોડી વધુ ચર્ચા કરીએ તો માણસે પોતાના મનને શાંત રાખવું, સમગ્ર ભાવથી રહેવું, વ્યર્થ અને ખોટી ચિંતા ન કરવી, સંબંધોમાં સ્નેહ રાખવો, સમાજ પ્રત્યે સારા વિચાર રાખવા, સમાજના હિત માટે સારા કાર્યો કરવા જોઈએ. આવા સકારાત્મક વિચાર અને સકારાત્મક કાર્યથી માણસના મનને ક્યારેય થાક નથી લાગતો. ત્યાર પછી એનો એવો વિચાર હતો કે સારી રીતે વિતાવેલું જીવન એ જ લાંબુ જીવન છે. મહત્વનું એ નથી કે માણસ કેટલું જીવ્યો, પણ માણસ કેવું જીવન જીવો એ વધુ મહત્વનું છે. કોઈ માણસ ઘણું જીવન જીવીને પણ સારું જીવન નથી જીવી શકતો, તો કોઈ માણસ ઓછું જીવીને પણ ખૂબ સરસ જીવી જાય છે. તો જીવન એવું જીવવું જોઈએ જે સરળતાથી, શાનપણથી અને આનંદથી જીવાય, કે જે હંમેશા બધાને માટે યાદગાર બની જાય, એ જ લાંબુ જીવન છે.
ત્યાર પછી da Vinci કહેતા હતા કે સફળતા મેળવનાર વ્યક્તિ ક્યારેય બેસીને કાર્ય થવાની રાહ નથી જોતો, તે કાર્ય કરી નાખે છે. કોઈ વ્યક્તિ કાર્ય કરવાનું વિચારીને બેસી જાય તો શું તેને તે કાર્યમાં સફળતા મળશે? ના, નહીં મળે. એ કાર્યમાં સફળ થવા માટે એણે કાર્ય કરવું જ પડશે. ખાલી વિચારવાથી કે બેસીને એ કાર્ય થઈ જવાની રાહ જોવાથી ક્યારેય કોઈ કાર્ય સફળ નથી થતું. કોઈ કાર્યને સફળતાના શિખર સુધી પહોંચાડવા માટે માણસે પોતે સંઘર્ષ કરવો જ પડે છે, ત્યારે જ સફળતાનો આનંદ મેળવી શકે છે. તો ચાલો આપણે પણ બધા આવા સારા વિચારોને આપણા જીવનમાં ઉતારી અને જીવનને સારી દિશા તરફ લઈ જવાનો પ્રયત્ન કરીએ, કારણ કે સારા વિચારોને જીવનમાં ઉતારવાથી જ એક સારા જીવનનું નિર્માણ થાય છે. તો મિત્રો, તમારા મંતવ્ય પ્રમાણે આ વિચારો તમને કેવા લાગ્યા એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી મને જણાવવા વિનંતી. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી તમારા મિત્રો સુધી શેર કરજો. તમને આ ચેનલમાંથી કંઈક નોલેજ કે કંઈક નવું શીખવાની પ્રેરણા મળતી હોય તો નીચે આપેલા લાલ સબસ્ક્રાઈબર બટન પર દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી ઓલ પર ક્લિક કરી લેવું, જેથી કરીને મારા તમામ નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળતી રહે. ધન્યવાદ. જય ભીમ મિત્રો.